ગૌરવ છે. આ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના તમામે તમામ કાર્યકર્તાઓનો હું દિલથી.
બીજા મેડમ કોઈ બાકી? ત્યારબાદ વાઘેલા બળવંતસિંહ જુવાનજી કુકરાણા, જે અમારા સંસ્થાના પ્રદેશ મંત્રી છે. પછી ત્યારબાદ શંભુજી ગલાબજી એ સ્ટેજ પાસે આવે ઝડપથી. ત્રીજા નંબર છે ગોહિલ આરોહી બા. સન્માન આપી ખૂબ ખૂબ અભિનંદન બેટા આપને. જેઓ છન્નું પોઈન્ટ પંચોતેર ટકા સાથે ત્રીજો નંબર લાવે છે. ખૂબ ખૂબ અભિનંદન માન્ય શ્રી સત્યરાજ. ખૂબ ખૂબ આભાર. બેતાલીસ ટકા સાથે ધોરણ પાંચમાં ત્રીજો નંબર મેળવી અને ગામનું અને સાંભળીએ.
ઓકે, સાહેબ આવે ત્યાં સુધી આપણે
પર પધારે મહેન્દ્રસિંહ ઝાલા.
આપણે બધા તાલી પાડી, કારણ કે નાની વાત નથી, બહુ મોટી વાત છે. સમાજમાં આવા કાર્યક્રમો થતા હોય ને એકલો જ વ્યક્તિ એમ કહી દે બધું મારા તરફથી, એ બહુ મોટી વાત છે. બહુ મોટું દિલ છે એમનું. બહુ આનો મને ખબર છે, ચાર થી પાંચ લાખ રૂપિયા ખર્ચો અમે કર્યો છે, અમે બધી ખરીદી કરી છે.
પ્રવીણસિંહ માટે કહી.
મારું નામ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા છે. આજરોજ બામરોલી મુકામે અમદાવાદ જિલ્લા રાજપૂત અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભનું આયોજન હતું, તેજસ્વી વિદ્યાર્થીઓનો. અને એ કાર્યક્રમ અમે પંદર વર્ષથી અલગ અલગ ગામમાં, અમદાવાદ જિલ્લાના અલગ અલગ ગામમાં કરીએ છીએ, જેમાં બસોથી વધારે વિદ્યાર્થીઓને એને પુરસ્કાર આપવામાં આવ્યા છે. અને એ સિવાય જે આ વિસ્તારના રહેવાસીઓ જે છે, અધિકારીશ્રીઓ, એ બધા એને એનો પરિચય કરીને એ બધાનો સમા સત્કાર કર્યો છે. આ કાર્યક્રમમાં પીટી જાડેજા, દીપકસિંહ ઝાલા, એ રુદ્રદત્તસિંહ વાઘેલા અને પ્રવીણસિંહ સત્તાપુર, નટુભા શિવલખા, જયદેવસિંહ અને દિલીપસિંહ ઝાલા અને બાસી દશરથબા સૌ હાજર હતા. અને બહુ વિશાળ સંખ્યામાં આ જે કાર્યક્રમનો જે જમણવાર છે તે બીજો ખર્ચો છે નામ સિવાયનો, એ ગામે ભોગવો છે, બામરોલી ગામે. અને હજારો માણસો આજે કાર્યક્રમમાં હાજર હતા. ખૂબ ખૂબ ધન્યવાદ.